Gujarat ફર્સ્ટની ટીમ પહોંચી Valsad જિલ્લામાં. વલસાડના વેપારીઓ સાથે ખાસ વાતચીત કરી, તેમનો શું મત છે જાણીએ.
Gujarat ફર્સ્ટની ટીમ જે છે તે Valsad ડાંગ લોકસભાના વાપી વિસ્તારની અંદર પહોંચી છે. વાપી વિસ્તારની અંદર અહીંયા જે હાલ આ તમામ લોકો જે ઉપસ્થિત થયા છે, આ તમામ લોકો ઇલેક્ટ્રિકલ અને હાર્ડવેરના બિઝનેસ સાથે સંકળાયેલા તમામ લોકો છે કે જેમની સાથે વાત કરવી છે કે આ લોકસભાની ચૂંટણી આવી રહી છે અને આ ચૂંટણીને લઈને લોકસભાના ઉમેદવારની જો વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટી તરફથી ધવલ પટેલ અને સામે કોંગ્રેસ તરફથી અનંત પટેલ જે છે તે બંને ઉમેદવારો જે છે તે હાલ મેદાને છે. અહીંના લોકોની સાથે વાત કરીને પૂછીશું કે અત્યાર સુધી તેમને શું વિકાસની ભેટ મળી છે અને હવે તેઓ શું ઈચ્છી રહ્યા છે. આપ યુવાન છો, આ વિસ્તારની અંદર બંને જે કેન્ડિડેટ જે છે મેદાને જે ઉતર્યા છે એ બંને કેન્ડિડેટ પણ સામે યુવાન છે. શું લાગી રહ્યું છે આ વખતે આ લોકસભાને લઈને?
ये लोकसभा में धवल भाई भारी वोट से जीतेंगे। उनको सभी युवाओं का सपोर्ट है और उनको हम लोग बिजनेस करने आए हैं तो अब बाहर से आए हैं तो उनको हम लोग सब लोग मिलकर सपोर्ट करेंगे।
બિલકુલ, ધવલ પટેલને સમર્થનની વાત છે, યુવાનોના સમર્થનની વાત છે. કાકા, આ વિસ્તાર જે છે વાપી, કે જેને ડેવલપની વાત હોય કે એક તો મહારાષ્ટ્રની બોર્ડરની નજીક આવેલું આ સિટી છે વાપી, અને આ વિસ્તારના વિકાસની વાત કરવામાં આવે તો કેવો વિકાસ ઈચ્છો છો તમે કે આવનારા 5 વર્ષ જે છે તે વિકાસ કેવો થવો જોઈએ?
છેલ્લા 10 વર્ષથી અમારા વિસ્તારમાં સારો વિકાસ થયો છે અને ઇન્ડસ્ટ્રી એરિયા છે, ઔદ્યોગિક વિસ્તાર છે. આ તમે જ્યાં આપણે ઊભા છીએ આ અહીંયા કોમર્શિયલ કોમ્પ્લેક્સ છે. અહીંયા જે ડેવલપમેન્ટ, સાચું ડેવલપમેન્ટ જે કહેવાય તો છેલ્લા આમ જોવા જઈએ તો 2015 2016 પછી જ્યાં એનો ગ્રોથ વધ્યો છે. હવે ધીમે ધીમે આપણું ભારતનું નામ પહેલાં હવે વિશ્વ લેવલે બી લેવાઈ રહ્યું છે બધી જ રીતે. એટલે કે ભારતનું નામ એક સશક્ત દેશ તરીકે જે લેવાય છે એનો બી અમને ગર્વ છે.
ભારતનું નામ વિશ્વ લેવલે જઈ રહ્યું છે એનું વાપીના લોકોને ગૌરવ છે. આપ યુવાન છો, આ વિસ્તારના બંને ઉમેદવારો જે છે એ બંને પણ યુવાનો છે, બંને કેન્ડિડેટ છે એ બંને કેન્ડિડેટ સક્ષમ છે આ વિસ્તારના ડેવલપમેન્ટ માટે. તમને શું લાગી રહ્યું છે આ વખતે આ જે બંને ઉમેદવાર જે છે કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી તરફથી કોને તમે વધારે જુઓ છો આગળ અને કોણ આવી શકે છે?
सर, हम इसमें भाजपा उम्मीदवार जो भरत भाई पटेल है उनके पीछे, सॉरी, धवल भाई पटेल के पीछे जो मोदी की गारंटी है हम उसके ऊपर विश्वास करते हैं सर। और कांग्रेस का तो कोई यहाँ पे मेरे हिसाब से कुछ है ही नहीं, कांग्रेस तो खत्म है पार्टी सर।
मोदी की ही गारंटी है। अभी जैसे मोदी जी ने हमारे लिए, हम एमएसएमई में हमको लिया था ट्रेडर्स को, और हमारे लिए 45 दिन में हमारे लिए पेमेंट का जो सिस्टम लागू किया है, ये बहुत ही अच्छा सिस्टम है। ये हमारे लिए बहुत ज़्यादा सपोर्टिव है सर।
આ તમામ લોકો જે છે કે જેમની સાથે આપણે વાત કરી, આ એ લોકસભા છે કે જ્યાં આદિવાસી વિસ્તાર છે, સાથે વલસાડ અને ડાંગ એ વિસ્તાર જે છે તે ડુંગર પ્રદેશવાળો વિસ્તાર છે. અને આ વિસ્તારની અંદર વિકાસની જે વાત કરવામાં આવી, અહીંના લોકોએ જણાવ્યું કે જે ધંધા સાથે સંકળાયેલા છે કે છેલ્લા 10 વર્ષથી આ વિસ્તારને વિકાસની જે છે તે એક વેગ મળી છે અને હજુ પણ આ વિસ્તારની અંદર જે વિકાસના કામો જે છે ત્યાં બંને ઉમેદવારો જે છે તે બંને ઉમેદવારોમાંથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ધવલ પટેલનું જેઓ નામ લઈ રહ્યા છે કે જે IT sector સાથે જોડાયેલા હતા અને IT સેક્ટરની સાથે સાથે તેઓ એ ઈચ્છી રહ્યા છે કે ઉમેદવાર સક્ષમ છે કે આ વિસ્તારનો વિકાસ પણ કરી શકે અને જલ્દીથી જલ્દી આ વિસ્તાર જે છે તે વધુ ડેવલપ થાય, કેમ કે આ વિસ્તારની અંદર સૌથી વધારે જીઆઈડીસી વિસ્તાર છે કે જેના કારણે ત્યાંનો વિકાસ જે છે તે હજુ વેગવંતો બને. અહીંયા જે સુવિધાઓ જે વંચિત જે છે તે સુવિધાઓ પણ તેઓ જલ્દીથી જલ્દી પૂરી પાડે તેવી તેમની આશા અને અપેક્ષાઓ છે. કેમેરા પર્સન હેમંત ગાયકવાડની સાથે પ્રદીપ કચિયા, Gujarat First, વાપી, વલસાડ.